surat શહેરમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ પર અસામરિક તત્વો તરાપ મારી રહ્યા છે, ત્યારે વરાછા વિસ્તારમાં એક જ આંગડિયા પેઢીના કર્મચારીઓને બે બે વખત પોલીસની ખોટી ઓળખ આપી દાગીના તથા હીરાના પાર્સલોની લૂંટ ચલાવી ભાગી છૂટેલી ટોળકીને ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઝડપી પડી મુદ્દામાલ કબજે કર્યો હતો. સુરતના વરાછા વિસ્તારમાં પંદરમી જૂનના રોજ વહેલી સવારે વરાછા વૈશાલી ત્રણ રસ્તા પાસે અમદાવાદથી શિવાય ટ્રાવેલ્સની લક્ઝરી બસ surat આવી હતી. જેમાંથી આર મહેન્દ્રકુમાર એન્ડ કંપની આંગડિયા પેઢીનો કર્મચારી ઉતરતા તેને પોલીસની ખોટી ઓળખ આપી લૂંટી લેવામાં આવ્યો હતો. આવી રીતે સત્તરમી જૂનના રોજ પણ આ જ પેઢીના કર્મચારીને પોલીસની ખોટી ઓળખ આપી લૂંટી લેવાયો હોય. આ મામલે તપાસ કરાતા સીસીટીવીમાં નકલી પોલીસ કેદ થઈ હોય, તેના આધારે પોલીસે તપાસ શરૂ કરી હતી. જેમાં surat crime બ્રાન્ચે સ્થળ તપાસ કરી ટોળકીના બે આરોપીઓ શૈલેષ ઓબારામ રાજપુરોહિત અને શ્રવણસિંહ ભૂરસિંહ રાજપૂતને રાજસ્થાનથી ઝડપી પાડ્યા હતા. જ્યારે અન્ય ટીમો ત્રીજો આરોપી જોગસિંહ મોગનસિંહ રાજપુરોહિતને અમદાવાદથી ઝડપી પાડ્યો છે. તો આરોપીની પૂછપરછ કરતા તેને કબૂલાત કરી હતી કે શૈલેષ રાજપુરોહિત અને શ્રવણસિંહ રાજપૂત તેમના અન્ય સાગરીતો સાથે મળી આર મહેન્દ્રકુમાર એન્ડ કંપની આંગડિયા પેઢીના કર્મચારી અમદાવાદથી surat સિવાય ટ્રાવેલ્સની લક્ઝરી બસમાં કિંમતી હીરા તથા સોના ચાંદીના દાગીનાના પાર્સલો રોજ લઈ જતા હોવાની ટીપ અન્ય આરોપીને આપતા સુરતમાં કારમાં આવી આંગડિયા પેઢીના કર્મચારીનું અપહરણ કરી લઈ જઈ લૂંટ ચલાવાઈ હતી. આ તો crime બ્રાન્ચે ત્રણ આરોપીને ઝડપી પાડી હીરા, મોબાઈલ ફોનને રોકડા કબજે કરી આરોપીનો કબજો વરાછા પોલીસે સોંપવાની તજવીજ હાથ ધરી છે.
સત્તર છના રોજ ફરીથી આ જ આંગડિયા આર મહેન્દ્ર આંગડિયાનો કર્મચારી ફરીથી સિવાય ટ્રાવેલ્સની બસમાં જ અમદાવાદથી surat આવતો હતો અને surat આવતો હતો દરમિયાનમાં surat પહોંચ્યા પછી જ્યારે એ બસમાંથી નીચે ઉતરતો હતો અને બેગ પાછળ રાખી અને આગળ જોવા ગયો કે એમના કર્મચારી આવી ગયા કે નહીં, ત્યાં પાછળથી કોઈએ બેગ લઈ બારીમાંથી આપી અને ફરીથી આ જ આંગડિયા સાથે ફરીથી ચીટિંગ થયું અને એની બેગ લઈ અને એક ગાડી પાછળ અમદાવાદથી જ એનો પીછો કરતી હતી અને એક ફરીથી એક બીજો બનાવ બનેલો જેમાં પચીસ લાખ જેટલાની એમાઉન્ટ લઈને જતા રહેલા હતા. આ બંને બનાવોમાં એક જ ટ્રાવેલ્સ હોય, એક જ જગ્યાએથી એનો પીછો થતો હોય, એક જ આંગડિયા હોય તો surat crime બ્રાન્ચની ટીમ અને ઝોન વન સાહેબની અલગ અલગ ટીમો કામે લાગેલી હતી. દરમિયાનમાં surat crime બ્રાન્ચની ટીમને માહિતી મળી હતી કે આ બંને બનાવમાં એક જ ગેંગ સંડોવાયેલી છે, જે જાલોર જિલ્લા રાજસ્થાનની ગેંગ છે અને surat crime બ્રાન્ચના police inspector J N Jhala, J N Goswami, Sodha Vala વગેરે ટીમોએ સતત પ્રયત્ન કરીને આ લોકોને ત્રણ જણાને પકડી પાડ્યા છે, જેમાં ગુનાનો મુખ્ય આરોપી શૈલેષ અંબારામ રાજપુરોહિત, ઓબેરામ રાજપુરોહિત, શ્રવણસિંહ રાજપૂત અને જોગસિંહ મોનસિંહ રાજ રાજપુરોહિત, આ ત્રણની ધરપકડ કરવામાં આવી છે. આમની પાસેથી ચાર લાખથી વધુનો મુદ્દામાલ મળ્યો છે.
આ તો surat crime બ્રાન્ચે આંગડિયા પેઢીના કર્મચારીઓને ખોટી પોલીસની ઓળખ આપી અપહરણ કરી લઈ જઈ લૂંટ ચલાવનાર ટોળકીના ત્રણને ઝડપીને અન્ય ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે.